So hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારા હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હોજે અમે જેલા, આજે હોજે અમે જેલા ઝુમર પ્રતિમે. તો મેં હમણાં ઉઠ્યો છું, હમણાં ઉઠીને હું સ્ટાર્ટ કરી દઈશું બ્લોગ બનાવવાનું. તો હમને વાગ્યા છે 10 અને હું 10 વાગે ઉઠ્યો છું આજે. તો દોસ્તો, અમને વાગ્યા છે 2 અને હું આવી ગયો છું કામ પર. પણ આપણું મૂડ નથી લાગતું, કારણ કે હોજે જેલા વર્દીમાં, એટલે આપણું મૂડ નહીં લાગતું કામ પર. નીંદર આવે એવું જન લાગે છે અને એકદમ સૂનું સૂનું લાગે છે. અને હોજે સાઉન્ડ પણ એટલું હેવી હતું કે હજુ સુધી જન સંભળાય એવું અનુમાન થાય. નેક્સ્ટ લેવલ હતું સાઉન્ડ, હજુ હું એમ જન થાય. હા તો મિત્રો, હોજે અમે જેલા ઝુમ્મર બતી લઈને વરઘોડાના ઓર્ડરમાં. તો તમે જોઈ શકો છો, હમને હું આવ્યો તો આટલું થયું કામ. તો તમે આ જોઈ શકો છો. તો દોસ્તો, હવે હું ઘેર જા, ઘેર જઈને સુઈ જાય થોડીક વાર. તો મિત્રો, મેં હમણાં ઉઠી ગયો છું અને આજે મેં 2 વાગ્યા સૂતેલો, તો હમણાં ઉઠ્યો અને હમને વાગ્યા છે સાંજના 5. તો મેં હોજે ઝુમ્મર બતીમાં ગયેલો, એટલે મેં નીંદરની મારાથી પૂરી. તો મેં રાતે 3 વાગે આવેલા. તો આજે છે ખાવામાં રીંગણની શાક અને રોટલો. હું અહીંયા બેઠો બેઠો થોડો વીડિયો એડિટિંગનું કામ ચાલુ છે. તો આજનો આ વ્લોગને અહીં પર કરશું એન્ડ. તો હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. તો આજના આ વ્લોગમાં બસ આટલું. તો મિલતે હૈ નેક્સ્ટ વ્લોગમાં. બાય.